જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. બધાને કેમ છો? બધા મજામાં આવ્યો? બધા મજામાં જશો? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો વાગ્યા તો ખબર નહીં કેટલા વાગ્યા છે, જોયું નથી, કેમ કે હાઈવે વાળા ખેતર ઉપર આવ્યા છે આજે રાત્રે મગફળી કાઢવા માટે. જોઈ લો, આપણે ટોલી છે આટલી ભરાણી ને આવું છે હલર થ્રેસર મશીન. જો નીચેથી ડાયરેક્ટ ઉપર આવે, ડાયરેક્ટ ટોલીમાં. અને હમણાં બંધ કર્યું છે, હવા બવા ખબર નહીં બંધ થઈ ગયો. બાકી ત્યાં છે એક ઢગ અને આ બાજુ છે એક ઢગ, દેખાશે નહીં. સારી એવી ટોલી ભરાણી છે, હજુ બાકી છે. બીજી ટોલી પણ લઈ આવ્યો છે ભાઈ. જો ત્યાં એક છોડી ગયો ને બીજી ટોલી લઈ આવ્યો મોટા બાપાને મારા ભાઈની. તો હું છું અહીંયા ઉપર. આ મગફળીનો ઢગ થાય ને ને આ બાજુ પકડવાનું, સાઈડ કરવાનું. ત્યાં થોડી વાર માટે કરાવ્યું, પછી અહીંયા ભરાઈ જાય તો નીકળી જાય છે બહાર. તો અહીંયા ઉપર આવી ગઈ. હવે થોડા થોડા છાંટા પડી રહ્યા છે. આજે મગફળી કાઢીએ છીએ ને આજે છાંટા ચાલુ થઈ ગયા છે. રાત્રે રિક્સ એ હોય કે જીવ જંતુ હોય ને તો કરડી બળી જાય ને કોઈને તો પ્રોબ્લેમ થઈ જાય, એ માટે કાઢતા નહીં હતા. પણ હમણાં કાઢવી પડે છે, હવે કાઢી નાખીએ, કાંઈ ન થાય. માતાજી માતાજી. તો ચાલુ થાય એટલે તમને કામ બતાવું. જો અહીંયાથી આવે ડાયરેક્ટ ટોલીમાં, મસ્ત બધા ચાલુ છે, બાજુથી નાખશે, અહીંયા આવશે ટોલીમાં. મને અહીંયા કામ કરવાનું છે, પછી થોડું કરીશ, તમને ઓલી બાજુ બતાવું. અવાજ કદાચ મારો નહીં આવતો આવે તો સારું, બધા લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ખેડૂતોની આટલી મહેનત કરે છે ખેડૂતો રાત્રે પણ, તમે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. આ થ્રેસર મશીન ગયું આ બાજુ, કેમ કે હવા બદલાઈ ગઈ છે અને આ ટોલીને લઈ જશે એ બાજુ. આટલો જો હજી બાકી છે ઢગલો.
બાબા પીણી હે?
હા, યસ, ટાઈમ ચાલુ છે બધાનો.
બસ, ચલો ગરમા ગરમ ગરમા ગરમ.
કેવું છે અનુભવ રાતનો? પહેલી વાર
પહેલી વાર જોરદાર અનુભવ,
મજા આવી ગઈ?
મજા જ આવે ને.
પરાણે કાઢવી પડે, નહીં તો રાત્રે કોણ કાઢે? હે સપના, બોડી તો સહી ગઈ હે. એક ટોલી મારો ભાઈ ખલાવી આવ્યો પૂરી, અને બીજી ટોલી કાંઈ આટલી જ ભરાણી, કેમ કે પાછળ તકતો નથી, તો આટલી ભરી છે કાંઈ. જો આટલી ભરી એ ટોલી અને બે આમાં ભરેલી છે. બાકી ત્રીજી ટોલી લગાવી છે. હવે વધારે નહીં ભરાય, કેમ કે હવે છે ઓછું. જો કેટલું રહ્યું હોય આટલું. તો ઉપર્યા સમજો, બસ થોડુંક જ રહી ગયું. નીચેનું સાફ કરીને નાખે છે. મગફળી મગફળી.